નમસ્કાર દર્શક મિત્રો, Mirror of the World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના વહીવટી વોર્ડ નંબર 10મા અર્થ આર્ટિકા ચારરસ્તા નજીક વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખાની વહાલા દવલાની નીતિ, બે ત્રણ લારીઓ પર કાર્યવાહી, જ્યારે નજીકમાં આવેલી અન્ય લારીઓ ગેરકાયદેસર તંબુને હાથ પણ ન અડકાવતું તંત્ર. ફૂટપાથની અંદર ઊભી રહેતી અને રેગ્યુલર પાવતીની ફી ભરતા ત્રણેક લારીઓ પર જ કાર્યવાહી. નજીકમાં ગેરકાયદેસર રીતે અન્ય લારીઓનું તંબુ પર મીઠી નજર. સ્થાનિક રાજકારણીના સગાની લારીઓ મૂકવાની ગોઠવણમાં જરૂરિયાતમંદ પરિવારની રોજગારી છીનવી લેવાના કારસો કોના ઇશારે? વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા વહીવટી વોર્ડ નંબર 10માં વાલા દવલાની નીતિ અપનાવતું હોવા મુદ્દે પાલિકાના અધિકારીઓ અને કર્મીઓ સાથે વેપારીઓનો વિરોધ. શહેરના વહીવટી વોર્ડ નંબર 10માં આવેલા વાસણા ભાયલી રોડ પાસે આવેલા પંચમુખી હનુમાનજી મંદિર નજીકના અર્થ અર્ટિકા ચાર રસ્તા પાસે ખૂણામાં આવેલી જગ્યામાં વર્ષોથી શાકભાજીની લારીઓ ચલાવતા વેપારીઓ અને તેમનો પરિવાર કાયદેસરની ફી આપીને પાવતી મેળવીને અહીં શાકભાજીનો ધંધો કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. કારમી મોંઘવારીમાં શાકભાજીનો ધંધો કરી ગુજરાન ચલાવતા વેપારી તથા તેની બાજુમાં બે અન્ય લારીઓ અને અંદર ખૂણામાં મૂકેલ ટેબલના સામાનને પાલિકાની દબાણ શાખા દ્વારા ઉઠાવી લેવાનો પ્રયાસ હાથ ધરાયો, જ્યારે પંચમુખી હનુમાનજી મંદિરથી અર્થ અર્ટિકા સર્કલથી નીલાંબર સર્કલ તરફ બંને બાજુએ અનેક ગેરકાયદેસર લારીઓ તથા તંબુ બાંધીને અને વેપારીઓ ધંધો કરી રહ્યા છે, જેમાં કેટલાક ઈંડાની લારીઓવાળા ઈંડું, ડુંગળી વગેરેનો કચરો પણ ફેંકતા હોવા છતાં અન્ય લારીઓ સામે કાર્યવાહી. વહીવટી વોર્ડ નંબર 10ના અધિકારીઓ મહેરબાન છે, પરંતુ નિયમિત ફી ભરીને ફૂટપાથથી અંદર ઊભા રહી ધંધો કરતા વેપારીઓ જેઓ કાયદેસરની થતી ફી ઉપરાંત ભરણ આપતા ન હોવાથી તે જ વેપારીઓ સામે કાર્યવાહી કરતા વેપારીએ પાલિકાની નીતિનો વિરોધ કર્યો હતો.